સુરતના કાપોદ્રા વિસ્તારની ઘટના, જ્યાં ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાં કરોડો રૂપિયાના હીરાની ચોરીની ઘટના બની છે. સ્થાનિક પોલીસ અને શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ અત્યારે સ્થળ પર પહોંચી છે. સુરતમાં તિજોરી તોડી અને કરોડોના હીરાની ચોરી કરવામાં આવી. ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાંથી કરોડોના હીરાની ચોરી કરવામાં આવી છે અને કંપનીના તમામ સીસીટીવીમાં તોડફોડ કરવામાં આવી છે અને આ તોડફોડ કર્યા બાદ શખ્સો ફરાર થઈ ગયા. ડીસીપી, એસીપી, એફએસએલની ટીમ અત્યારે ઘટના સ્થળ પર પહોંચી છે અને તપાસ શરૂ કરવામાં આવી છે. તો તિજોરીમાં તોડફોડ કરવામાં આવી હતી અને ત્યારબાદ આ હીરાની ચોરી કરી અને તસ્કરો ફરાર થઈ ચૂક્યા છે. સુરતના કાપોદ્રા વિસ્તારની ઘટના, જ્યાં ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાં કરોડો રૂપિયાના હીરાની ચોરીની ઘટના બની છે. સ્થાનિક પોલીસ અને શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ અત્યારે સ્થળ પર પહોંચી છે. સુરતમાં તિજોરી તોડી અને કરોડોના હીરાની ચોરી કરવામાં આવી. ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાંથી કરોડોના હીરાની ચોરી કરવામાં આવી છે અને કંપનીના તમામ સીસીટીવીમાં તોડફોડ કરવામાં આવી છે અને આ તોડફોડ કર્યા બાદ શખ્સો ફરાર થઈ ગયા. ડીસીપી, એસીપી, એફએસએલની ટીમ અત્યારે ઘટના સ્થળ પર પહોંચી છે અને તપાસ શરૂ કરવામાં આવી છે. તો તિજોરીમાં તોડફોડ કરવામાં આવી હતી અને ત્યારબાદ આ હીરાની ચોરી કરી અને તસ્કરો ફરાર થઈ ચૂક્યા છે.